હેલો મિત્રો, સીતારામ. હવાર પડે ગયું ને 5 વાગે ઉઠે ને પછી હે ને બધી વેફર કરવા બેસે ગયા હતા. હાંજી કરી લીધી હતી બધી અને એ વટાણે જો બાફી થોડીક આરી મોરી હતી, સુલે બફાય હે, સેલો છે, હુકવે આવ્યા. સવારના 5 વાગે મૂકો તો જો આ સુલે થાય છે મિત્રો આપણી વેફર. ટોપમાં આપણી બાફવા આવી આરી મોરી બાફવા મૂકી દીધી હતી, અત્યારે જોઈ શકો છો.
હાલો મિત્રો, જો માં અત્યારે વેફર બનાવે છે બટેટાની. તો આ આખી વેફર આપણે સૂકવી લીધી છે, સવારની બનાવે છે. તો છત ઉપર હું પણ આવી ગયો છું અને મસ્ત મજાની બટેટાની વેફર બને છે અને અત્યારે જો માં સૂકવે છે અને તડકો એટલો છે મિત્રો કે વાત ન પૂછો. અને હવે આ વેફરને બનીને તૈયાર થાય છે તો આપણે સૂકવવાની હોય છે. તો જો મિત્રો, બનીને તૈયાર થઈ ગઈ છે વેફર. આવી રીતના બને, સૂકવવી પડે તડકે ત્યાર. ને હવે માં છે એ જો સૂકવે છે અને મેં કીધું તમને એક નજારો દેખાડી દઉં તડકામાં.
આ વેફર જેટલી મીઠી લાગે ને એટલે અઘરી છે હો. આ તડકો તો જુઓ, બાર ચાર, હવે 4 વાગ્યાના ઉઠ્યા, પાછ ફેરવવા આવી.
તો જો હું માં છે એ અત્યારે મેં છત ઉપર આવી ગયા, તડકાની તો વાત ન પૂછો. ને ચશ્મા હતા એ મેં માને દઈ દીધા પહેરવા અત્યારે. અને જોઈ શકો મસ્ત મજાની વેફર બનીને તૈયાર છે. સવારના 4 વાગ્યાની બનાવે છે. તડકો એવો છે મારા માથે. તો આપણે જો જોશું હવે કઈ રીતના બને એ. સુકવવાની હોય મિત્રો, ફેરવવાની હોય એને. તો મેં માને કીધું કે આ તડકાની આવી રીતના કરો તો મારો શર્ટ પહેરી લે ને ચૂંદડી એક નાખી લે ને પછી મેં કીધું કે હુકવ.
ભાઈને શર્ટ પહેરી લીધો, પછી સુંદડી તમારી જ નાખી, ચશ્મા ભાઈને નાખી લીધા, જો પહેરી લીધા. તડકો કેવો હે ઓગાહી ઉપર તો જા એટલી બધી હવાની ભૂખ હજે તો સર સુલે થાય હજે તો.
આ બધી જો વેફર બને છે.
વેફર બને તે આવજો ખાવા એ કાંક. અમે ત્યાર બેઠા તમને ખવડાવીએ, ખાવા આવજો એ કાંક.
ને જો આ બેને હુકવી છે. તો આ બધી વેફર બનીને તૈયાર છે ને હું સામો જ બેઠો છું.
વેફર ખાવા આવજો એ કાંક. જો આ રહી મસ્ત મજાની વેફર.
આ સુકીને તો આ બધી વેફર આપણે ને આવી મિત્રો આખી અગાહી પર છે વેફર.
મિત્રો.
હા, વેફર બની ત્યારથી જઈ ખાવા તા જો. તમારે હમણાં સહિત મોટા આવે ને શ્રાવણ મહિના માતાજી વ્રત કરવાનું હોય. બે દી લાગે પણ થઈ જાય ને ઘણી બાકી છે જોજો પડે.
તો આવી રીતે મિત્રો જો માં અત્યારે
અમે કેડીઓમાં બેઠા.
આના ચશ્મા કેવા લાગે જો મારા તડકા મેં કોમેન્ટ કરી બધાય.
લાગે ઈ.
અને.